ઉના ગીરગઢડા તાલુકાના બાબરિયા ગામે કાર ચાલકે પોતાનો સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ભયંકર અકસ્માત સર્જાયો. કમનસીબે મોટી જાનહાની ટળી છે. તાલુકાના બાબરિયા ગામે આજે વહેલી સવારે કાર ચાલક જઈ રહ્યો હતો, તે અચાનક પોતાના સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા તરત કાર તે એક દિવાલ સાથે અથડાઈ હતી. અથડાતા તરત જ લોકો આજુબાજુમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા અને કાર ચાલકને બહાર કાઢ્યો હતો અને તેને ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો અને તેને ઈજા પામી હતી અને તેની સારવાર કરવામાં આવી હતી. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર તથા નેશનલ સમાચાર જોવા માટે અમારી YouTube channel Una news subscribe કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.